જય માતાજી મિત્રો, આજના બ્લોગમાં તમારું સ્વાગત છે.
અલ્પાનું બાઈક લઈને જજો રાત્રે, આ લેતા આવજો.
આજે આપણે આવી ગયા ગુજરાત ફર્નિચરમાં.
સો રૂપિયાનો પેટ્રોલ ભરી જાય.
ના તો તો ખરો બીજા માણસ લાઈનમાં બેઠા છે. બોલો બોલો.
અલ્પાવ કેવો તારું બાઈક લઈને જવાનું, આપણે બેન હો હો હાલે.
કોણ આવે?
કાચ નાખવા વાળો
કાચ આપણે નાખવાનો લઈ જઈએ.
તો આગળ
અને
મારું બાઈક લઈને જવાનું, હો હાલ અને પેટ્રોલના હો હાલતો હોય તો હું આવી જાઉં.
હા, એમ તો કહું
ત્રણસો હાલતો હોય તો હાલ જ લે.
હાલ પેટ્રોલ હજુ આ દેજે ભાવ તે પુરાય.
તમે એમ જ કીધું ને.
ના એ લે, અંદર ખાલી ટોકું તો લે, ચાવી હાલ.
એ તો હું કરે તો ખાલી ચોખ્ખું રાખી મારે પુરાવવું પડે.
હા, તારે તું લઈ જા, તારે પુરાવાનું.
હો તો હું લેવા તૈયાર હું, પણ તારો બાઈક લઈને જાય એનું પેટ્રોલ ના પર
હું આઈનું પેટ્રોલ ના લખાવતો બસ સ્ટેન્ડનું.
તો ચોકન લગાવ આમ તો
તું તારું ઓમ ફરજે, ગમે તે લઈ જજે, પણ બસ સ્ટેન્ડનું પેટ્રોલ ના લખાવતો. તું તારે નખાવ્યું બસ સ્ટેન્ડનું? હા, રાતે રાતે હાથમાં મારતું તો હું બાઈક લઈને હવે ઘેરથી આવ્યો ને ના.
નજીક એ જ હતું, લો ફ્યુલ હતું તો હું કરું?
હા, એટલે બસ સ્ટેન્ડ કચરો આવે.
હા,
પાણી નાખે છે
માગતું નહીં અમારી
કેરોસીન.
એટલે હોનું નંખાય નકર બસો નો નંખાય.
શું કરવા જી બી
કેટલી આવી બાદશાહ મજૂરી? પચીસ પચીસ બે
બે તો ધક્કા ખાધો તું બે.
તો આગળ જતા.
આ પટેલની ખર્ચી
ત્રણસો લેવાના હતા એમાં પણ
યાર, રણજીત વિમલ લેતા ખાઈએ બાપ ફળાવે બોની કરાવડાવ વિમલ ની હેડો.
મારે પચાસ રૂપિયા અમને આલી દીધા, અઢીસો ખર્ચો મારા.
આજ તો નહીં.
લેડો હવે અલ્પાને ચા પીવડાવો, અમારે આવું ના હોય. હવે અલ્પા ચા
ઓય યાર, ચા મંગાય ના, એમાંય નહીં, કોણા તો મંગાય. આ તો યાર મજૂર
હવે એટલે પચાસ રૂપિયા મેં મારા આલ્યા યાર.
ભાઈ દસની ચા મંગાવી, એમાં મૂડ નહીં આવી બરોબર.
કોને મંગાવી?
મને
હું રોજ કહું અલ્પો આવે એટલે વીસ રૂપિયાની મંગાવી તો હારી બને ના લે, તારી રાહ નહીં જોતા.
હારી જ હતી ચા, હારી હતી, પણ આટલી આટલી આવી શું કરવાની?
આદુ નાખી ના લીધી તો હું કહું વીસ રૂપિયાની મંગાવી આપણે તો આપણને તારી રાહ નહીં જોતા આ લોકો.
હું તો જોવાનો દસ વાગે દસ વાગે ચા પીવાની.
આ તો શું કરવાનું? દસ વાગતાનો ટાઈમ રાખવાનો.
કેટલા વાગે? કેટલા વાગ્યા હતા?
એ કાલથી આપણે બધા નહીં વફાળ.
સાડા દસ થયા.
હા, દસ
એ નહીં, કાલથી આપણે બધા દસ વાગે આવવાનું.
હા, એની માફ.
કાલથી નવ વાગતા ચા આવશે, બધા વહેલું આવી જવાનું. નવ વાગતા ચા પીવી હોય ને તો નવ ના પોચ ત્યાં તો ચા કેન્સલ,
એ નહીં, કારણ કે કલ્પના રાહ જોવાની. એ મોત્યા
ક્યાં ભાઈ
સમજ્યા? નવ વાગે પાંચ મિનિટ થઈ તો ચા કેન્સલ.
આપણે કાતર બાતર પડી ને તો આગળ આપણે એ કાલે છે કાતર તાવ આવે તો હોય જોજે ને કાતર પડી
હો શું દીધું રે? હે અરે કાકી બની તો
કાતર પડી આપણે
એ લાકડાની
તો તું લાય તો ખરા કાતર.
વીસ રૂપિયાની લેતો હજાર
શોરૂમ કાલથી આપણે આયરા ચલાવશી હવે.
ફેક્ટરી એના ચલાવજી
પાંચસો રૂપિયા ઉપર આવતો છે.
એ વાત
આમ કે બપોરે આવો.
અભી હાલ જ નકર નહીં કામ કરવું.
હવે વેપાર થાય દાડા આવે.
હવે એકાદું ખાધું એટલે નથી.
વેપાર થઈ જાય બકા, બસો તમે લઈને આયા હો.
પગાર કરું હમણાં જો નહીં
અભી હાલત જુઓ શેઠ, એટલે કે કોલેજ કોલેજ જવું હોય શેઠ, પૈસા નહીં.
આ ગોડી આવી.
દારૂ વાળા આ દારૂ.
માઇક્રો કઢાવો શેઠ, પૈસા નહીં, બસો રૂપિયા હાલો. અલ્પા ચા મંગાય એમ મોટું કર્યું.
પણ આ તો પૈસા હાલ તો હું હાલ જ તો
એટલે એના પર પચાસ રૂપિયા નોટ એ તો એને મજૂરી ના આવ્યા તો મારામાંથી આવી મજૂરી, ત્રણસો લઈને આવ્યા તો મજૂરી હાલતો.
એ બાદશાહ ચા મંગાવ યાર.
મારા પચાસ રૂપિયા એક્સ્ટ્રા આલે. બાદશાહ ચા મંગાવો તો જ્યાં પચાસ નોટ આલી ને.
ઉવ્વ ઉવ્વ.
ત્રણસો જ આલે તો અઢીસો જ આયા.
દહની ચાલ આવી દે, મારી બે વિમલ આલ, દસ મને આલ, દસ લઈ લે.
હા, પણ વિમલ ની ખાલી ખાલી ચા લેતા આવજો. હા
હાલ પચાસ રૂપિયા મજૂરી આવી, એમાં તો બધું વેરાઈ ગયું.
આ મોબાઈલ યાર તો ઘરે પહોંચે છે ના ઢોકા.
બે કિલો ખમણ.
હા,
બેરા બેરા નહીં હોય, એક ક્યાં વખત ભરાઈ દો પેલો આજે ને ભરાઈ દે આવું.
તિજોરી હાલવા જવાનું ભલે. એ એ આયા ને સવિતા બેન ને
બોણો ગ્રાહક તો એ વાત કરો.
બે ત્રણ જગ્યાએ ફરી યાર. આપણે પોત લેબડી
મળી જાય.
રાતે બાદશાહ મજા ના આવી કોઈ?
ગરમગીરીમાં
તો કન ઉના જરા.
ઉનાળા રાતે મજા આવી હતી ને, તરત પાછા ના આવી અડધો કલાકમાં.
આયા આયા આપણે નગરપાલિકા હું આવી ગયેલો નારાવજી.
તમે કેટલા વાગે આયા? જો સો રૂપિયા મજૂરી આવી મારા અને ત્રીસ રૂપિયાની દાબેલી ખાધી. ફરહાનભાઈ કે દાબેલી ખાઈ, આવડી મોટી દાબેલી મંગાવી.
હે
હા હા,
હા, તો પોત લેબડી આવી છે ગોવિંદ મહાદેવ મંદિરના હોમમાં,
સમોસા ખીચડી અને કઢી આવી ખાવા.
ગોવિંદ મહાદેવ મંદિરના હોમમાં જોધપુર.
બોલ આવ તું બોલ લે.
કઢી ખીચડી ભાત બધું ખાવાનું છે.
બોલ હવા બોલ હવા બોલ.
એ ભાઈ
કઢી ખીચડી ને ભાત આપણે બધાને ખાવાનું છે. આગેવાન ટીમડીનો ઝાડમાં
કાલવાનું કે આવ્યું એડ્રેસ મારે એક નહીં લેવાની, મારી વાત ભાઈ.
પાડા બળે બળે
એટલે તો ખૂટો છે ને બધી પડી એ જોવાની મારે પોત પોત તિજોરી લેવાની. કિંમત આપણે નક્કી કરેલી હતી, પણ હજી ભાવમાં થોડું
પેલા કાકા બોલે એવું ચાલે. હેડો બકુબા નો કયો.
કાચું આપ્યું એ બીજી વાર ભાઈ યાર.
બોલે પોણી નહીં,
ભાઈ
પોણી નહીં, પોણી
હા,
લોખંડની તો પડી ને.
સીધી દોડાવો બકુબાના ઘેર.
હે હા, તો ગુદામ
એ હાલે પેલો હ
હું તમને તિજોરી બતાવી દઉં, બરોબર?
ભાઈ આવે બાબુ, આપણે ગુદામ પર જતા આવીએ, બરોબર?
સવિતાબેન બરોબર, અમુક ફોન આવે.
ભાવમાં તો મને ભાઈએ વાત
શોરૂમ પર આપણે આવી તિજોરી પડી છે, જોઈ લો.
આપણે ના નહીં, એ નોની સાઈડ સેટ લગાવી હતો.
આજે સુતોર
કોણ દે
હું તમને હવે ઉપર જઈને બતાવી દઉં.
આ ઉપર આવી તિજોરી પડી છે, જોઈ લો. થ્રી ડોર લાકડાના છે. આ પલંગ છે, જોઈ લો. અને આ પેટી બોક્સ છે લાકડાના. આ ડ્રેસિંગ. આ છે આપણું લિફ્ટ, જે માલ સામાન લાવવા માટે. આ એલઈડી યુનિટ જોઈ લો. આ છ બાય ચારના પલંગ પ્લાયવુડમાં, જોઈ લો. છ બાય પાંચના પલંગ પ્લાયવુડના અને આ છ ચારના, આ છ બાય પાંચના. હવે આપણે જઈશું નીચે.